સમસ્ત મોટી કુંડળ પાટીદાર પરિવાર દ્વારા નવમો સ્નેહમિલન સમારોહ સાથે તેજસ્વી વિદ્યાર્થીનીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત મોટી કુંડળ પાટીદાર પરિવાર દ્વારા નવમો સ્નેહમિલન સમારોહ સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સ્નેહમિલનમાં અંકલેશ્વર, કીમ, વડોદરા, ખંભાત, મુંબઈમાં વસતા મોટી કુંડળ ગામના દરેક પરિવારના સભ્યો સકુટુંબ સાથે પથારી સ્નેહમિલનના અવસરને ખૂબ સારી રીતે માણ્યો અને દીપાવ્યો. આ સ્નેહ મિલનમાં મહેમાનશ્રીઓનું સન્માન, ગામના વડીલોનું સન્માન, દાતાશ્રીઓનું સન્માન તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષા કે જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરીને ગામનું નામ રોશન કર્યું હતું એવા દીકરા દીકરીઓનું સન્માન, દીપ પ્રાગટ્ય, સાંસ્કૃતિક કાર્યક્રમ, ગામના તમામ બાળકોને ઇનામ વિતરણ, વ્યસન મુક્તિ અભિયાન, વિધવા સહાય, બાળકોમાં અભ્યાસ રુચિ વધે, ટ્રાફિકનું નિયમન પાળવું, શ્રદ્ધાંજલિ ભોજન સમારોહ વગેરે જેવા કાર્યક્રમ યોજાયા હતા. સાથે સ્નેહમિલનમાં નાના બાળકોએ ડાન્સ, વક્તવ્ય, નૃત્ય, દેશભક્તિ ગીત, એક પાત્ર અભિનય, સંસ્કૃતના શ્લોકો વગેરે કૃતિ રજૂ કરીને સૌ કોઈના દિલ જીતી લીધા હતા. અને આ સ્નેહમિલન થકી એકબીજાને મળીને સુખ દુઃખની વાતો કરી શકે, સમાજના કોઈ વ્યક્તિને મુશ્કેલી હોય તો એકબીજા સાથે મળીને નિરાકરણ લાવી શકે તે હેતુથી સ્નેહમિલન સમારોહ યોજવામાં આવે છે. અને સરદાર સાહેબનું સૂત્ર આપણી એકતા સાથે જ આપણી તાકાત ને સાર્થક કરીને બતાવે. અંતે સમસ્ત મોટી કુંડળ ગામ પરિવારના 650 જેટલા ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને નાના બાળકોએ સમૂહમાં ભોજન લઈને સમારોહને સમાપ્ત કર્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે પરેશ ચોવટિયા, Manav Prabha ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.